Hello friends, welcome to my CureMe Physio channel, Doctor Kavita Shah. આજની આ વિડીયોમાં આપણે વાત કરીશું four spondyles of the spine. M R I report અને એક્સરે રિપોર્ટમાં ખાસ કરીને જોવામાં આવે છે કે spondylosis, spondylitis, spondylolisthesis and spondylolysis. તો આ ચાર કન્ડિશન શું છે, તો આપણે આજે આ વિડીયોમાં એને ડિફરન્શિએટ કરતી વાત કરશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું સ્પોન્ડાઇલોસિસ. સ્પોન્ડાઇલ એટલે vertebra, osis means degenerative changes. તો spondylosis means it is a degenerative changes of the spine, કે જેમાં ડિસ્ક ડીજનરેટ ડીજનરેટ થાય છે, ડિસ્કનું ડીજનરેશન થાય છે. અને ત્યાર પછી આ આપણને ખાસ કરીને એજ રિલેટેડ પ્રોબ્લેમ્સ છે કે વધારે પડતી એજ હોય તો એવા પેશન્ટ્સની અંદર ખાસ કરીને આપણને degenerative changes, wear and tear પ્રોસેસના લીધે આપણને આ સ્પોન્ડાઇલોસિસ જોવા મળે છે. ખાસ કરીને cervical spondylosis and lumbar spondylosis જોવા મળે છે અને યંગસ્ટરની અંદર ખાસ કરીને ઓવરયુઝના લીધે આપણને આ કન્ડિશન જોવા મળતી હોય છે, કે જેમાં ખાસ કરીને ડિસ્ક ડીજનરેશન, ઓસ્ટિયોફાઇટ ફોર્મેશન્સ ને બધું જોવા મળે છે. ઇન્ફ્લામેશન ઓછું હોય છે એમાં. અને ત્યાર પછી હવે આગળ આપણે વાત કરશું સ્પોન્ડાઇલોલાઇસિસ. તો સ્પોન્ડાઇલોલાઇસિસ, લોલાઇસિસ મીન્સ તૂટવું, બ્રેક થવું, ફ્રેક્ચર થવું, એટલે કે બોનનું ફ્રેક્ચર થવું, સ્ટ્રેસ ફ્રેક્ચર થવું. આપણા મણકાની અંદર એક પાર્સ ઇન્ટર આર્ટિક્યુલારિસ નામનો એક પાર્ટ છે કે જેના ઉપર સતત સ્ટ્રેસ પડવાથી કે તેનું ફ્રેક્ચર થવાથી આપણને આ સ્પોન્ડાઇલોલાઇસિસ જોવા મળે છે. ખાસ કરીને સ્પોર્ટ્સ રિલેટેડ વ્યક્તિ કે જે લોકો સ્પોર્ટ્સને રિલેટેડ છે, કે જે લોકો vigorous exercise, extension with rotation movements વધારે પડતી તે લોકોમાં જોવા મળે છે અને એના કારણે પાર્સ ઇન્ટર આર્ટિક્યુલારિસ ફ્રેક્ચર થાય છે. એ વખતે કોઈ ત્યાં સ્લિપિંગ મુવમેન્ટ નથી થતી, ફક્ત મણકાનું એટલે કે પાર્સ ઇન્ટર આર્ટિક્યુલારિસનું ફ્રેક્ચર જ જોવા મળે છે. ત્યારબાદ આવશે સ્પોન્ડાઇલોલિસ્થેસિસ. લિસ્થેસિસ મીન્સ સ્લિપિંગ. અહીંયા કોઈ ડિસ્ક સ્લીપ નથી થતી, પણ વર્ટિબ્રા સ્લીપ થાય છે, જે રિટ્રો એટલે કે પાછળ, એન્ટ્રો એટલે કે આગળ, રિટ્રોલિસ્થેસિસ, એન્ટેરોલિસ્થેસિસ. તો આ પાર્સ ઇન્ટર આર્ટિક્યુલારિસમાં ફ્રેક્ચર થયા પછીનું જે સ્ટેજ આવે છે તે લિસ્થેસિસનું સ્ટેજ હોય છે, કે જે આપણને ફ્યુચરમાં જોવા મળી શકે છે અને તેના કારણે નર્વ્સ ઉપર પ્રેશર આવે છે અને એમાંથી પણ આપણને સાયટિકા નામના પિક્ચર્સ જોવા મળતા હોય છે. ત્યાર પછી આવશે સ્પોન્ડિલાઇટિસ. આઇટિસ મીન્સ ઇન્ફ્લામેશન, કે જેમાં વર્ટિબ્રાનું ઇન્ફ્લામેશન હોય એટલે છે એટલે કે સોજો જોવા મળે છે આપણને. ખાસ કરીને એન્કાઇલોસિંગ સ્પોન્ડિલાઇટિસ તમે નામ સાંભળ્યું હશે, કે જેમાં મલ્ટિપલ વર્ટિબ્રાની અંદર ડિસ્ક સ્પેસ રિડ્યુસ થાય છે અને એના કારણે મુવમેન્ટ સ્ટેબિલિટી ફિક્સ થાય છે, સ્ટીફનેસ ફિક્સ થાય છે અને આપણને મૂવમેન્ટ ખાસ કરીને એમાં જોવા નથી મળતી. Cervical ankylosing spondylitis, lumbar ankylosing spondylitis, આ ટાઈપની કન્ડિશન આપણને જોવા મળે છે. જ્યારે પણ એક્સરે કે એમઆરઆઈ રિપોર્ટ કરાવી છે ત્યારે આ બધી જ કન્ડિશન અંદર ડિફરન્શિએટ થતી જોવા મળે છે. કોઈને સ્પોન્ડાઇલોસિસ હોય છે, કોઈને સ્પોન્ડાઇલોલિસ્થેસિસ હોય છે કે કોઈને સ્પોન્ડિલાઇટિસ હોય છે કે સ્પોન્ડાઇલોલાઇસિસ હોય છે. અને આ પ્રમાણે ત્યાર પછી મેડિકલ ટ્રીટમેન્ટમાં ફિઝિયોથેરાપી સારવાર દ્વારા એક્સરસાઇઝ અને ઇલેક્ટ્રિકલ મોડાલિટીસ આપી અને કન્ડિશનને સુધારી શકાય છે. રિટ્રોલિસ્થેસિસ, એન્ટેરોલિસ્થેસિસ હોય તો તેમાં તે ટાઈપની એક્સરસાઇઝ બતાવવામાં આવતી હોય છે. તો આ આજે વાત કરીએ આપણે spondylosis, spondylolysis, spondylitis and સ્પોન્ડાઇલોલિસ્થેસિસને કેવી રીતે ડિફરન્શિએટ કરી શકાય તેની આપણે આ ચર્ચા કરી. Thank you.